હાલો હાલો કડવીમાં એક ખાય છે ને એટલા લુગડા ધોઈ નાખી.
એ ભૂરી, પેલા પાણી તો છે ને અહીંયા.
એ હા કડવીમાં ઓલી ગોબરાન વહુ કહેતી હતી કે હેને વાલ ખોયલા હે એટલે કે આખો હોકરો જાય છે.
હે તો હાલો હાલો કાકા લુગડા ધોઈ નાખી.
હાલે તો.
આ ભૂરી, આમ તો જો કેટલું બધું પાણી જાય છે.
હા કડવીમાં, એટલે તેને હું કડવીમાં તમને કહેતી હતી પણ તમે ક્યાં કોઈનું માનો છો. જો કડવીમાં છે ને.
હા ઓ ભૂરી, આમ તો જો કેટલું બધું પાણી જાય છે.
હા પણ તોય તમે તો માનતા નતા.
હા આપણે હેને ઓયા લુગડા ધોઈ નાખો હે ને.
હા કડવીમાં આપણે અહીંયા જ લુગડા ધોઈ નાખીએ.
હા આ ભૂરી, થોડી ખેલે ઉતાવળ રાખજે, અત્યારે ને અત્યારે ગોદરે લઈ આવવા હે.
હા હા તે વાંધો નહીં કડવીમાં, વહી જાવ આમ.
અરે બટા પાછા આમ વહી જાતા લે, નકર ઊંડું હોય છે.
એ આ દાદી.
હા
હા નકર પછી નીકળી નહીં એકો એમાંથી.
મમ્મી, અમે નાવાના હોય હો ને.
અરે ભૂરી, આટલું તો હેલા કોઈ દી પાણી ના જોઈ, એટલું પાણી આવે હે.
હા કડવીમાં પાણી તો આવે જ છે ને, વાલ ખોલ્યા એટલે કડવીમાં.
અલે આમ તો જો આ છોકરા કેવા ના હે.
હા પણ કડવીમાં કાયો કા છે ને આ લુગડા ધોઈ નાખો, પછી આપણે છે ને પાછું ગોદરા ધોવા હોય તો આવવાનું છે.
એ હા ભૂરી, થોડો ખટકો રાખજે એટલે ગોદરે ધોવાઈ જાય હારો હારે.
હા એટલે જ તેને.
મમ્મી, અમે નાવા પડી.
હા શું એ નાવું હોય ને તો અહીંયા અહીંયા નાઈ જો, આ મુંડા નો જાતા નકર પછી પાણી વધારે તણે તણાઈ જાવ.
આ રોજિયા ઓ નાવાની મજા આવે હો. હા ગયા આટલું બધું પાણી ભર્યું. હા હો. આ ગયા તને હું કહું ઓકે હાલે ખાડા કૂદકા મારી. ના એલા નથી પડું મમ્મી, ખારા થશે. હવે મમ્મી કાંઈ ખારા નો તો સાચું ના આપણે પડી જશું. હાલ.
કડવીમાં તમને કહો વાલ ખોલ્યા તો આપણે હારું ને ડોબાને ઉપાધિ નહીં, આપણે ઉપાધિ નહીં, આ વાડિયું વાળાને ઉપાધિ નહીં, એટલે તેને.
એ શું? હા ઓ ભૂરી.
અને હું તમને શું કહું કડવીમાં, એ હું છે ને આ લુગડા હુકાઈ આવું હો.
એ હું કે? એ હું કહે મારે દસ બે ધોન બાકી છે.
હા તે ધોઈ નાખો તમે, હું હુકાઈ આવું.
એ હા
હા હવે લુગડા ધોવાઈ ગયા, હવે કાંઈ ઉપાધિ નહીં. અને હજી મારે સાંજે છે ને મારી માં ન્યા હોતી જવાનું છે, આ તો સઠી છે ને એટલે જામો પડી જાય છે. હવે છે ને લુગડા અહીંયા કણે ધૂકવી દેવા છે, એટલે હવે છે ને અહીંયા ધૂકવી દઉં. અને આજ તો છે ને મારે નાઈ લેવું છે અને બે છોકરાને નવરાઈ દેવા, એટલે કાંઈ ઉપાધિ જ નહીં. અને પાછા માર બેરું તો જાય થાય ને સઠિયું લેવા, એટલે આવે પછી છે ને મારી માં ન્યા જવું છે.
આ આમ તો જો ભૂરી છોકરો લા કોલો છોકરો છે, કેવા ધુમકા મારે, ડૂબી જાય નહીં તો હારું. એટલે ભૂરી ધોઈ આ શું કરે હે? એ ભૂરી, શું કરવું? આ ભૂરી ક્યારે આવશે? એ ભૂરી, એ ભૂરી!
લે બોલો ને કડવીમાં, હું રાયડું પાડો છો?
એ આમ જો, આ તાર છોકરા હે ને, આ ના ના કરે હે, ધુમકા મારે હે,
પણ શું કરું કડવીમાં, એનું બાપ કેટલું પાણી હાલ્યું જાય તો ખબર ન પડે કે એમાં ન નવાય, એટલે જ તેને.
ડૂબી જાય ને.
આ રાજા જો, નાવાની કેવી મજા આવે હે. આવો ક્યાં આપણ મમ્મી ખાડા ખાય, મમ્મી ભલે ખાડા ખાય, એ આયા કાઈ પડવા નથી.
એટલે આ રીત્યા રોહિત્યા બે બારા નીકળો, નકર અહીંયા તણાઈ જાશો. આમ નીકળો બારી ના, મારા દીકરા મારા કાંઈ ક્યાંથી ના એમ તો બહુ સસ્તા જાય. આમ બારા નીકળો બે.
આ ભૂરી કઈ કેવા નકર હેલા ડૂબી જાય છે.
એટલે તેને નીકળો બારી નાખી.
એ તો બહાર નથી નીકળવાનું. આ રાજા જો, હવે કોણ નાતો હશે? આવો કે આમ તો કેટલો બધો સકરિયો થાય. આ રે ઈ તો તાતો ભૂતો એવું લાગે હે.
એટલે એ તમારા બાપ બહાર નીકળો નકર તણાઈ જાશો.
લે ભૂરી, ઓલું હું હે?
લે કડવીમાં, એ તો ભૂત જેવું લાગે હે.
એ તો તારા છોકરા અંદર હે, બહાર કાઢ, નકર ખાઈ જાય છે ભૂત.
એ બટા બહાર નીકળો, તમારા બાપ ભૂત આવ્યું.
એ બહાર નીકળી જાવ બટા.
એ બટા ધોડો ખાયો કા ભૂત આવે વાયન વાયન. એ ધોડ બટા,
એ સડાય ભૂરી,
એ આ હાથ દે બટા, સાઈડ બટા.
એ સાઈડ બટા, આવી ગયું ભૂત. એ ભાગ ભૂરી.
એ તમારે બકડ્યું કડવીમાં, ભાગો.
એ ભલે પેલું હોય બકડ્યું. એ ભાગ ભૂરી ભાગ.
એ હા કડવી,
એ ભાગો.
એ હા ભાગો કડવીમાં.
એ ભૂરી ભાગ.
હા
એ ભાગ ભૂરી ભાગ.
એ હા ભાગો કડવીમાં,
અલે આમ જો, વંટોળિયો શીરો હે.
એટલે ત્યાંને.
એ ભાગ ભૂરી ભાગ.
હા
એ ભૂરી, એ અહીંયા ન જાવ, માર ઘરે વી આવો.
હા એ ઠેક હારું.
હા
હાલો તો કડવીમાં તમાર ઘરે વી આવી.
હા, અત્યારે આમ જો વંટોળિયો શીરો હે અને ભૂત તો દેખાતું નથી.
હાલો તમાર ઘરે વહી જાય.
હાલો.
શું કરું? લે, અહીંયા તો કમાડે બંધ છે, એક વાર વિન્ટોરિયો છેડ્યો છે. લે, ઈષ્ટ આપણે મારી નથી, અંદર કોઈ હશે? એટલે આ અંદર જ બંધ કરેલું છે. એ ખોલજો,
લે અલે એ મુનિયા, હું કમાલ ભબડાવે ભલા માણ આવે.
હવે કમાડે જ ભભડાવો ભલા, મેં આ ઘરમાં શું કરતા હતા?
તને આ દેખાતું નથી? વાવાઝોડું આવે છે એટલે અમે હેને આમાં હેને આ કચરો ને બચરો દાતો તો એટલે બંધ કીધું તું.
તે પણ એમ ના આયા બે આવવું જોઈએ. અને મારી બાયડી આયા આવી હતી.
લે એટલે તું હું તારી બાયડીમાં આવ્યો તું?
લે આ વાવાઝોડું સડ્યું ને મેં કીધું બાયડી ઘરે હતી ને મેં કીધું જઈ શા, એટલે વાહણ આવ્યો લ્યો.
તને હું લાગ્યું ઘરમાં આવી છે એમ?
હા, મેં કીધું આ બધા ઘરમાં મુવા છે તે કડવીમાં છે ગયા
ના રે ના, હવે આમ તો તારા ઘરના અને ડોશી અને છોકરા ને બધા ગયા હું ના ભાઈ ગયા.
નાવા ઠે ખાસું તો બપોરનું કોઈ ઘરે જ નથી લ્યો.
<laughs> લે
ઈ આયા લ્યો. હાલો
અરે ડોશી કોને દીધી?
એ કોઈ લે ડુઆ હવે હોકરા લુગડા ધોવા જ ગયા.
જાતા ને.
એ હેલા Bhoot થયું.
લે, હોકરે Bhoot થયું.
આ પૂછ લે તાર વહુ લે.
હે અલી, પણ મેં તારું વાંચ્યું તો કે ઘરે નર આવે ધોઈ ને તો અહીંયા હોકરે શું ઘઉં નો ખાવો કે લુગડા
હાલે તો અહીંયા પડ્યા હે.
અલા
તારું કેદુનું વાંચ્યું છે, પણ એમ નહીં અહીંયા લુગડા નાખીને આવી.
પણ તું નાની વાત કરે, નાનમાં નકરી હવા જ આવે, શું ધોવે હોકરો?
તો તમારે હવા આવતી છે, અમારે તો પાણી આવે. મેં હમણે હમું કરાવરાયું ગોબરા કાકા છોકરા પાસે.
હે તો ડોશી
હા,
એ શું?
તો તમે બધું અહીંયા મૂકીને આયા?
આ
લ્યો.
એમને કોઈને કઈ કર્યું નથી. લઈ લે છોકરા.
ના.
હા તો વાંધો નહીં. અને કયા કણે કયા હોકરે જોવા ગયા હતા?
એ ઓલા આમ ઓલા ચેક ડેમ નથી અને કેટલું પાણી જાતું તાર છોકરા અંદર પડ્યા ને તે અહીંયાથી ના Bhoot આવ્યું.
હા તો અહીંયા થાય છે લ્યો, થાય છે અહીંયા, થાય છે અહીંયા, કેદુનું મેલું થાય લ્યો.
હે તો અલા મુનિયા, તો આ ડોશીની ને ઘરે કાંઈ હે ને અંદર કાઢી મોય.
હા હે
હા તારા ઘરના ને આ તારા છોકરા ને અરે આપણે બે હે ને લુગડા ની લઈ આવી.
અને
અરે
લુગડા લેવા તો મારે નથી આવું બાપા, મારે નથી આવું.
એ પડા મનને મારી હાલે હાલ ને.
હે હા તો તમે અંદર કરો અને કમર બંધ કરી, તમારું બાપ વાવાઝોડું સીડ્યું છે.
હા હાલ હાલ. હા હાલ હાલ.